Hello friends, I hope કે બધા મજામાં હશો. અગાઉના વિડીયોની અંદર આપણે મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં એટલે કે અશુદ્ધ અપૂર્ણાંકમાં અને અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા શીખ્યા હતા. આજના વિડીયોની અંદર આપણે અપૂર્ણાંકના બાદબાકી કરતા શીખવાના છીએ. બહુ સહેલું છે અને મજા આવે એવું છે. મિત્રો, મેં જ્યારે અપૂર્ણાંકના સરવાળા કરતા શીખવાડતો હતો ત્યારે મેં કહ્યું હતું કે સરવાળા અને બાદબાકી કરવા માટે આપણે છેદ સરખા હોવા જોઈએ. ચલો, પહેલું એક્ઝામ્પલને આપણે સમજીએ. એક એક્ઝામ્પલને આપણે એ રીતે સમજી લેવાનું છે જેનાથી આપણને દરેક એક્ઝામ્પલ આવડી જાય. ગણિત એક એવો વિષય છે મિત્રો, એક એક્ઝામ્પલ સમજીએ તો એના રિલેટેડ જેટલા પણ એક્ઝામ્પલ છે એને આપણે સહેલાઈથી કરી શકીએ છીએ. ઘણીવાર શું કરે છે વિદ્યાર્થીઓ, એક એક્ઝામ્પલ લઈ લે, એનો જવાબ ગોખી લે છે, પણ રીતને સમજતા નથી અને પછી ઘણી બધી તકલીફો ઊભી થાય છે. તો એનાથી બેટર છે કે આપણે એ રીતને સમજી લઈએ. એક રીત સારી રીતે સમજીએ એટલે બધા એક્ઝામ્પલ આપણા સોલ્વ થઈ જશે. મિત્રો, બાદબાકી કરવા માટે જે અપૂર્ણાંક આપેલા છે એ અપૂર્ણાંકના છેદ સરખા હોવા જોઈએ. અહીંયા 6 છે, અહીંયા 4 છે, છેદ સરખા છે નહીં. તો આપણું પહેલું કામ રહેશે છેદને સરખા કરવાના. પહેલું કામ રહેશે છેદને સરખા કરવાના. છેદ કઈ રીતે સરખા થશે? તો મિત્રો, 6 અને 4 જે છે આ બંને સંખ્યાનો પહેલો સામાન્ય અવયવી જે સંખ્યા છે એ અહીંયા આપણે છેદ સ્વરૂપે લેવાની છે. ફરી રિપીટ કરું છું, 6 અને 4 નો પહેલો સામાન્ય અવયવી, અવયવ નથી કહેતો મિત્રો, સામાન્ય અવયવી. ઉદાહરણ સ્વરૂપે 6 છે, બરોબર? તો આપણે 6 ગુણ્યા 2 કરીએ તો 6 દુ 12, ઓછા 4 છે, 4 ગુણ્યા 3 કરીએ તો 4 તાલી 12, એટલે કે 6 માં પણ 12 આવે છે, 4 માં પણ 12 આવે છે, અને 6 અને 4 નો પહેલો સામાન્ય અવયવી કયો બનશે? તો 12 બનશે. હવે જે સંખ્યાથી છેદ ગુણાય છે એ જ સંખ્યાથી આપણે અંશને પણ ગુણવાનો છે. 6 થી 2 ગુણાયા તો 5 થી પણ 2 ગુણાશે, 4 થી 3 ગુણાયા તો 3 થી પણ 3 ગુણાશે. હવે અહીંયા શું બનશે આપણો જવાબ? અહીંયા શું બનશે આપણો જવાબ? આ એક્ઝામ્પલને થોડું નીચે લાવી દઉં. 5 દુ 10 અને 6 દુ 12, ઓછા 3 તાલી 9 અને 4 તાલી 12, એટલે આપણા બંનેના છેદ સરખા થઈ ગયા. એટલે આપણે હવે આને આરામથી સોલ્વ કરી શકીશું, બરાબર? 10 માંથી 9 જાય તો 1, એટલે આપણો જવાબ આવશે 1 છેદમાં 12. છેદમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન આવતું નથી, એ જેવું છે એવું ને એવું જ આપણે દર્શાવવાનું છે. બીજું એક્ઝામ્પલ છે, આ એક્ઝામ્પલ લઈ લો છો મિત્રો. બીજું એક્ઝામ્પલ છે 1 છેદમાં 2 ઓછા 1 છેદમાં 5. અહીંયા પણ તમે જુઓ તો છેદ સરખા છે નહીં, તો આપણું પહેલું કામ શું છે? છેદને સરખા કરવાના છે. 2 અને 5 આ સંખ્યાઓ છે, તો એનો પહેલો સામાન્ય અવયવી શું બનશે? તો 2 પંચા 10 અને 5 દુ 10, એટલે કે અહીંયા 2 ને આપણે 5 સાથે ગુણીશું તો 1 ને પણ 5 સાથે, 5 ને આપણે 10 લાવવા 2 સાથે ગુણીશું તો અહીંયા ઉપર પણ આપણે 2 સાથે ગુણીશું, બરોબર? તો 5 એકા 5 અને 5 દુ 10, 2 એકા 2 અને 5 દુ 10, બરોબર છે? હવે 5 છેદમાં 10, 2 છેદમાં 10, આપણા છેદ શું થઈ ગયા છે? સરખા. તો 5 માંથી 2 જાય તો 3 અને છેદ એઝ it is એટલે 3 છેદમાં 10. હવે મિત્રો, નીચે જે આપણને અપૂર્ણાંક આપ્યો છે એ અપૂર્ણાંક કેવો છે? મિશ્ર અપૂર્ણાંક. 4.2/5 ઓછા 2.1/5. તો પૂર્ણ સંખ્યાઓ છે, પૂર્ણ સંખ્યાઓ છે, મિશ્ર અપૂર્ણાંક છે, તેથી આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં પહેલા ફેરવવો પડશે. 5 ચોક 20, મેં પહેલા પણ કહ્યું હતું કે છેદ જે છે એ પૂર્ણ સંખ્યા સાથે ગુણાશે અને એમાં આપણે 2 ઉમેરવાના રહેશે, એટલે કે અંશ ઉમેરવાનો રહેશે. 5 ચોક 20 ને 2 22, 22 છેદમાં 5 ઓછા 5 દુ 10 વત્તા 1 11 છેદમાં 5. હવે છેદ તો બંનેના સરખા છે, તો ડાયરેક્ટ આપણે ઓછા કરી શકીએ છીએ. 22 માંથી 11 જાય તો 11 છેદમાં 5. તો આ જે મિશ્ર અપૂર્ણાંક છે એનો આ રીતે આપણે જવાબ લાવી શકીએ છીએ. તો આ વાત થઈ મિત્રો અપૂર્ણાંકના બાદબાકીની. સિમ્પલ છે, આપણે છેદને માત્ર સરખા કરવાના છે. છેદ સરખા કરવા માટે શું જોવાનું છે? તો જે નીચે સંખ્યાઓ આપેલી છે એનો પહેલો સામાન્ય અવયવી લેવાનો છે. પહેલો સામાન્ય અવયવી લેવા માટે આપણે જે સંખ્યા સાથે એનો ગુણાકાર કરીએ છીએ, અંશ અને છેદ બંનેને એ જ સંખ્યા સાથે ગુણીને છેદ સરખો કરીને આપણે સીધી રીતે બાદબાકી કરી લેવાના છે. I hope કે દરેકને આ એક્ઝામ્પલ સમજ પડી હશે. થોડા બોર્ડની માત્રા નાની હોવાથી એક્ઝામ્પલ આપણે એટલું ક્લિયરલી લખી નહીં શક્યા, વધારે સોલ્વ નહીં કરી શક્યા, પરંતુ એક બે એક્ઝામ્પલને સારી રીતે સમજીએ તો આપણે દરેક પ્રકારના એક્ઝામ્પલ લખી શકીએ છીએ, ઉકેલી શકીએ છીએ. જેને પણ વિડીયો મારા ગમે છે, પ્લીઝ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.